અંકલેશ્વરના નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલી વર્ષા હોટલ યુ ટર્ન પર ટર્બો ટ્રક પૂરપાટ ટર્ન લેતી હાઈવા ટ્રકમાં ભટકાઈ બાદ ઉભરેલી બાઇકમાં ઘૂસી ગઈ હતી. ત્યારે યુ ટર્ન લેવા બાઇક પર ઉભેલા જીઆરડી જવાન પૈકી એકનું મોત અત્યંત ગંભીર હાલતમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. ઘટનાના પગલે કલાકો સુધી ટ્રાફિક જામ સર્જાયો હતો. પોલીસ અને હાઈવે ઓથોરિટીએ ક્રેનની મદદથી અકસ્માતગ્રસ્ત વાહનો ખસેડ્યા હતા. અકસ્માત સર્જી ઇજાગ્રસ્ત હાલતમાં ટ્રક ચાલક ફરાર થઈ ગયો હતો. પ્રાપ્ત ઘટના સ્થળની વિગતો અનુસાર જીઆઈડીસીના જીઆરડી જવાન રાજકુમાર અશોક ઝા અને મહેશભાઈ વસાવા હાંસોટ રોડ પર આવેલા પૂનગામ સ્થિત લાખા હનુમાનજી મંદિર ખાતે પોલીસ બંદોબસ્તમાં ગયા હતા, જ્યાંથી રાત્રે 10, 10:30 વાગે પરત ઘરે આવવા નીકળ્યા હતા. તેઓ નેશનલ હાઈવે નંબર 48 પર રાજપીપળા ચોકડી નજીક આવેલા અકસ્માત ઝોન પર બ્લેક સ્પોટ પર નવા વર્ષા હોટલ યુ ટર્ન પાસે ટર્ન લેવા માટે ઊભા, તે દરમિયાન યુ ટર્ન પાસે કે ટર્બો ટ્રક પૂરપાટ ટર્ન લેતા ત્યાં ટર્ન લેવા ઊભેલા હાઈવા ટ્રકમાં ભટકાઈ હતી. એને જે બાદ ટર્બો ટ્રક ચાલક સ્ટેરિંગ પરનું કાબુ ગુમાવતા રોડ સાઈડ પર ઊભેલા જીઆરડી જવાન બાઇક સાથે ઘૂસી ગયા હતા અને ટ્રક પલટી મારી જવા પામી હતી. ઘટનામાં ગંભીર ઈજાના પગલે જીઆરડી જવાન મહેશ મણિલાલ વસાવાનું સ્થળ પર જ મોત નીપજ્યું હતું, જ્યારે બાઇક ચાલક અશોક ઝાને ગંભીર ઈજા પહોંચી હતી. અકસ્માત પગલે સ્થાનિક લોકો દોડી આવી પોલીસ તથા 108ને જાણ કરતા ગંભીર હાલતમાં રાજકુમાર ઝાને ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યારે પોલીસ કાફલો તેમજ નેશનલ હાઈવે ઓથોરિટીની ટીમ સ્થળ પર દોડી આવી હતી, જ્યાં અકસ્માતને પગલે ટ્રાફિક જામ સર્જાયો હતો, જે માટે ત્વરિત અસરથી ક્રેન મંગાવી અકસ્માતગ્રસ્ત ડમ્પરને સાઇડ પર કર્યા હતા, તેમજ માર્ગ પર પડેલી રેતી ઉલચી વાહન વ્યવહાર પુનઃ કાર્યરત કરાવ્યો હતો. ઘટનાને અંગે મૃતક મહેશ વસાવાના પિતા મણિલાલભાઈ વસાવાએ બી ડિવિઝન પોલીસે મથકે ફરિયાદ નોંધાવતા પોલીસ અકસ્માત સર્જી ટર્બો મૂકી ભાગેલા ટ્રક ચાલકને ઝડપી પાડવાની કવાયત હાથ ધરી હતી. ઉલ્લેખનીય છે કે રાજકુમાર ઝાની હાલત પણ અત્યંત ગંભીર હોવાનું સામે આવી રહ્યું છે.